ધર્મ અને ઉત્સવ પ્રેમી નગર બોડેલીમાં જન્માષ્ટમી પર્વની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો ત્યારે સમગ્ર વ્રજમંડળમાં આનંદ ઉત્સવ છવાયો હતો. આજે પણ આ ઉત્સવ એવી જ રીતના આનંદ, ઉલ્લાસ અને ભક્તિભાવપૂર્વક સમગ્ર ભારતવર્ષમાં ઉજવવામાં આવે છે, ત્યારે બોડેલી નગરમાં પણ આ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી. સવારથી જ બોડેલીના વિવિધ મંદિરો ઘંટનાદ અને શંખનાદથી ગુંજી ઉઠ્યા હતા. મંદિરોને રોશની અને ફૂલોથી સજાવવામાં આવ્યા હતા, જ્યારે બોડેલીને શ્રી દ્વારકાધીશ મંદિર ખાતે પણ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી. સવારથી જ પ્રભુને તિલક આરતી કરવામાં આવ્યા. સર્વે ભક્તજનો કેસરી અને પીળા વસ્ત્રો પરિધાન કરી પ્રભુના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. કૃષ્ણ કન્હૈયા લાલ કી જય, નંદ ઘેર આનંદ ભયો, જય કન્હૈયા લાલ કી ના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ ઉત્સવમાં વિવિધ મંડળો દ્વારા પણ ભજન કીર્તન કરી નાચી ઝૂમી ઉઠીને આ ઉત્સવને મનાવવામાં આવ્યો. AASHA NEWS GUJARATI, Zaheer Saiyed, Bodeli, Chhota Udaipur.
ધર્મ માટે એક આનંદ અને ઉલ્લાસનો દિવસ જન્માષ્ટમી પર્વની ઉજવણી બોડેલી નગરમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી છે. ઉત્સવ પ્રેમી અને ધર્મપ્રેમી બોડેલી નગરમાં આજે સવારથી જ ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. બધા જ મંદિરોમાં રોશની ઝળહળી ઉઠી અને ફૂલોથી શણગારવામાં આવ્યા, કારણ કે આજથી 5000 વર્ષ પહેલાં પરબ્રહ્મ પરમાત્મા આનંદ કંદ શ્રી કૃષ્ણચંદ્ર ભગવાનનો જન્મ થયો હતો. પરંતુ આજે પણ સનાતન હિન્દુ ધર્માવલંબીઓને એવું લાગે છે કે ભગવાન કૃષ્ણ જન્મ આજે જ થયો છે અને એવું જ વાતાવરણ છવાયેલું રહે છે. એટલે સર્વે ભક્તો ખૂબ જ આનંદથી આ ઉત્સવને ઉજવે છે. ત્યારે દ્વારકાધીશ મંદિર બોડેલી ખાતે પણ આ ઉત્સવની ઉજવણી ખૂબ જ ઉમંગભેર ઉજવવામાં આવી. સવારમાં પ્રભુને સ્નાન કરાવવામાં આવ્યા, ત્યારબાદ શૃંગારમાં તિલકના દર્શન આરતી થઈ અને રાત્રે 12 વાગે ભગવાનના જન્મોત્સવની ઉજવણી થઈ. ત્યારે જ્યારે દર્શન ખુલ્યા ત્યારે શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય અને અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નારા હાથે આ મંદિરના સર્વે પરિસર ગુંજી ઉઠ્યું હતું. અને એ જ રીતના રામજી મંદિર, રામ કબીર મંદિર અને વિવિધ મંદિરોમાં પણ આજે આ ઉત્સવની ઉજવણી સર્વે ભક્તોએ ખૂબ જ ઉલ્લાસપૂર્વક કરી.